ધમધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
એ ઓબળી લે.
હા.
ઓમાય.
શું હે, ઓર્ડર આવ્યો શું?
અલ્યા, ઓર્ડર નહીં આવ્યો.
તો?
એટલે આપણે કેસ એક અધૂરો મેલીને આયા, તને ખબર છે?
ચિયો?
પેલો ભૂંડ પકડવા ગયા તા ને પેલા તમે મન બેટા લેવાય નતા રહ્યા.
ઓહો, એ તો કેસ બહુ કાઠો પડ્યો યાર. હું તો હું
એટલે ઓભળ, હવે આપણે શું કરે ખબર છે? એ ભૂંડ તો એમાંથી નીકળ્યો નહીં, બરોબર?
નહીં.
તે આપણે બે જણા છે અને આ શેઠે આ બોણ બનાવ્યું છે અને ઓનાથી ડાયરેક્ટ આપણે બોણથી ઓને ડાયરેક્ટ આમ દવા જવા દે, બરોબર?
હા.
અને મારી અને ભૂંડની બે ફોન કરી નાખ, બે ફોન કરી અને ઉપાડી અને લાવતા રહ અને પછી એને આપણે પાળી અને આપણું કરી નાખે અને પછી જના તના બાજરીમાં ભજવાડ કરવા મિલશે અને આપણે આપણે દવા કરવા બોલાવશી.
હા,
એટલે આપણે ઉપાડ, હા, એટલે રૂપિયા આવશે અને આપણું ભૂંડ આપણે ઉપાડી લેતો આવવાનું.
આપણે બે વાળો ફાયદો થાય. લ્યો, આ નાહી દી બધું.
એટલે હવે પકડ, આ તું દવાની બાટલી લેતો હોય, હજુ દવામાં ભરવાની બાકી પડી છે. યાર, પડી તો છે. અરે હેડ લે જલ્દી.
લ્યો.
બાજરી તો હવે ટાઈમ થઈ ગયો છે. ના ના, હવે મત બેસી તું કોબળો ઓઢીને હવે ચિયાક આવશે પકડવા દો. ચિયાક આવે એની જગ્યાએ જો વિહોજી આવી જાય ને તો કોબળો ઓઢી રાખી વેળા બેસી તાપ તાપ થઈ જવું, પણ જૂની રી કાઢીને આવે એવા ગુંદડું એવા ગુંદડું ભૂંડનું બાનું કરીને મારી મૂઢું તારે એવું નહીં નાહી જવું. આપવા જવાના તારે ટાઈમ થઈ ગયો છે ભૂંડ પકડવા વાળા અબ્બાનો. મારા આટલે છે આખો ભૂંડની ગોળ ઓઢી અને આમ ગોટ મોટ થઈને બેહી રહ્યું. ઠેઠ પકેટ એટલે બોલવું જ નહીં. ભૂંડ જેવો અવાજ કાઢો એટલે શું જોડે થોડાક આવી અને પાછું બાથે પડું વિહાજીને તો હવે ના હોય તો ટોગો ધારીને બુછેડો એવા ને બે ચાર બટકાઈ ભરી દીધું કે ભૂંડ કઈડ્યો આમ કરીને બેસી જ રહ્યા છે.
અશોક, બાજરી આવી ગઈ છે લ્યા.
હા, એવું તો યાર લ્યો તાણી ભાઈ બાપા, ચલાવો તમે ધનુષ્ય.
હા લે, તું દવા ભર.
તો મારા ચલાવવાનો હમીર તો દવા ભરેલી જ છે મોય. હું આખા કેરેક્ટરમાં ખુશી છું.
કોક પાડશે તો અભળ સલાહ કરવા, પણ પેલા એને એક વખત સાવધાન કરી નાખું.
શાંતિ ચલાવો ને યાર. હા
ભૂંડ, તું તૈયાર થઈ જાય છે.
ભૂંડ ને તારો બા મય ચાંદ તૈયાર છે, તાપે બળે છે, મય ખાલી પગ મેલ મય પછી ખબર પાડું. બોલવું નહીં નક નહીં આવે. ખાલી બાજરી હલાવા દે.
ભાઈ બાપા, પેલું કાળું દેખાય છે શું?
હા હા,
હવે તમને શું દેખાય છે વિહાજી?
મને ભૂંડ દેખાય છે.
હવે તમને શું દેખાય?
હવે મને ભૂંડની પૂંછડી દેખાય છે.
અરે હવે તમને શું દેખાય?
હવે મને ભૂંડની વાસ દેખાય છે.
હવે શું દેખાય તાણી?
અલ્યા, તું વચ્ચેથી શેઠો ને હમણાં જાળી ઝડી નાખી, મને સોડવા દે. તું જો હો, પાછો રહેજે.
આ સોળો.
કેવું શસ્ત્ર સોડી મારડે ને બહાર રહીને. એટલે બે ફોન કેવું થમ થઉં છું.
આઈ આઈ પડ્યું.
બોલે હું.
બોલે હું વિહાજી પડ્યું.
પડ્યું, બોલે હું, બોલે હું.
બોલે બોલે લે હડો.
પાડ્યું પણ હાલ જાય ને 10 મિનિટ, 10 સેકન્ડ કે 15 સેકન્ડ તો દવા અસર કરે.
એવું પેલી ફેર તો
હા, અને હાલ તો એ પેલી ફેરનું વિચારે ને. લે હજા, હા લે, આ બધું હા આ જો ઠેકાણા મેલ. તુજી હો હળતું હોય ને તો વળતું આવતું રહે, રિટર્ન હો તરત જ. હા, ખરેખર હો મને આજ તો કોમ કરી ગયું. લે પકડ, મારું બધું સે ખાતા પીતા કરવાનું હોય. લે પકડજે. હવે મને છે ને આ ભોનમાં આવે ને એટલે ડાયરેક્ટ આપણે ઘેર લઈ જા, બરોબર? અને અહીંયા જઈ અને કોઈક અસલ બોટવા હેરે મને પછી ભોનમાં આવે ને એટલે બોધી અને રાખે, બરોબર સેવા સાકરી કરી અને આપણું પાળેલું બનાવી નાખે અને પછી બધાને આમાં હમલા કરાવરાવા.
શું બારું છે આ તો.
બારું ને બારું હેડ ને. એ અલે મેલે વિહામો કર. લે પેલું મારું બોન લાય.
અલ્યા વિહાજી,
ઓહ હા, ગા પ્રભાતજી.
અરે તમે ભાઈ શું કરો?
અલ્યા કશું નહીં, આ તારે ખબર પેલો કેસ તમારો ભાઈ બધો અમારો રમણ ભમણ થયો હતો, તે તારે સંપલ ને બધું અમારા કમ્પાઉન્ડર ને બધું મોય જે તે પડી ગયું હતું ને એ લેવા આયા હશે.
ઓહો હા, એવું છે એમ?
હા, આ તો શું પેલા એક ભાઈ બે ને છે ને એ બધું ખાસી લોબી કહાની છે.
આ બધા તીર કોમઠા ને અંજીસર ને એવું છે?
હા, તો એ દવા કરવા જશે.
ના ના, સારું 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 સારું, કરી આવો.
હા
એટલે વિહાજી વાજે હું શું કરવા માથાકૂટ કરું છું? સબ વિહોજી જાતા તેલ લેવા. મને તો પેલા છોકરાને ઉપડાવા આવ્યો છે, એમને ભાડ લેવા દે ને. લા છોકરા, એ છોકરા, લે એક તો આ આળહુનો પીર છે ને તે વાઢવા મેલ્યો છે લસકા બાજરી, જો તો પડી રહ્યું છે આડા વાળું છે. એટલે એ તો આ બોલતો નહીં, પગ તો મોય જલા છે. લે પગે પગે ના હોય ને તો મોય જવા દે. લે આ પગે પગે તો લે એક સંફલ પડ્યું છે, આ બધું હોય કોઈ ભાજેલું છે ને કોઈ રમેત રમાઈ ગયેલી હોય એવું ચમ લાગે છે? એટલે છોકરાના પગ તો આટલા ઉધે દેખાય છે, આટલેથી આ નીકળેલા વિહાજીના પગ દેખાય છે. બીજી બાજુથી છે છોકરો તો નીકળેલો દેખાતો નહીં. ના હોય તો આ પગે પગે વિહાજીના પગે પગે જવા દેવાનું. હા, વિહાજીના ને એના કમ્પાઉન્ડરના બેના પગ લાગે છે. અને તો પગે પગે હોય એના ચેડે જવા દે, હોય એને ઝોડીમાં કોક તો ભર્યું હતું.
No, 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 no.